ભૂતપૂર્વ તડીપાર વર્તમાન ભારત દેશના ગૃહમંત્રી amit shah દ્વારા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના અપમાન બદલે દેશના ગૃહમંત્રી પદેથી રાજીનામું આપવા બાબતે રજૂઆત કરવામાં આવી અને વિરોધ પ્રદર્શન જામનગર ખાતે પણ કરવામાં આવ્યું છે. જય ભીમ સાથે રાજ્યસભાના સત્ર દરમિયાન ભૂતપૂર્વ તડીપાર અને વર્તમાન દેશના ગૃહમંત્રી amit shah દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું, જેમાં તેમણે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું અપમાન તેમણે કર્યું હતું. જેમાં તે એવું કહ્યું હતું કે અભી એક ફેશન હો ગયા હૈ, આંબેડકર આંબેડકર આંબેડકર, ઇતના નામ અગર ભગવાન કા લેતે તો 7 જન્મો તક સ્વર્ગ મિલતા. તો આ જાતિવાદી મનુવાદી તડીપારને એટલી પણ ભાન નથી કે ભારતના એસસી, એસટી, ઓબીસી 85% લોકોને સંવિધાનના માધ્યમથી મનુવાદી કાયદાના નર્કમાંથી બહાર કાઢી ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીએ જીવતા જીવન જેવું સ્વર્ગ આપ્યું છે લોકોને. તો આ 85% લોકો માટે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર ભગવાન સમાન જ છે. જો ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું નામ લેવાથી આત્મસન્માન લોકોનું જળવાઈ રહે છે. ભગવાનનું નામ લેવાથી મંદિરોમાંથી બહાર કાઢી દેવામાં આવે છે અને અપમાન કરવામાં આવે છે, ત્યારે તે અંગે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને આ અંગે કલેક્ટરને પણ રજૂઆત જામનગર ખાતે કરવામાં આવી હતી અને amit shah ગૃહમંત્રી પદેથી રાજીનામું આપે તેવી માંગ પણ કરવામાં આવી છે અને વિરોધ પ્રદર્શન હાલમાં ચાલુ જ જોવા મળી રહ્યું છે. એક તરફ રાજ્યસભાના સત્ર દરમિયાન જે વક્તવ્ય આપવામાં આવ્યું હતું તે બાબતે આ અપમાન થયું હોય, જે અંતર્ગત આ આવેદનપત્ર આપી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
જય ભીમ, નમો બુદ્ધાય, જય મૂળ નિવાસી, જય જોહાર. આજરોજ લાલપુર પ્રાંત કચેરીએ તારીખ 19/12/2024ના રોજ પ્રાંત કચેરીએ એસએસડી સ્વયં સૈનિક દળ દ્વારા લાલપુર તાલુકામાં જામનગર જિલ્લાની અંદર એક આવેદન દેવામાં આવ્યું છે, જે અમિત વિરુદ્ધ કે જે સાંસદની અંદર ડૉક્ટર બાબા સાહેબની એવી ટિપ્પણી કરે છે કે આંબેડકર આંબેડકર આંબેડકર, જો એટલું નામ કદાચ ભગવાનનું લીધું હોય તો 7 જન્મ સુધી સ્વર્ગ મળી જાય એવું અમિત બોલે છે. પણ ખરેખર doctor Baba Saheb Ambedkar ST, SC, OBC અને લઘુમતીના જો સાચા ભગવાન હોય તો એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ છે ને સંવિધાનની અંદર તમામ હકો આપી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે મનુવાદમાંથી બહાર કાઢ્યા છે, તો એ આજે એસટી, એસસી, ઓબીસી અને લઘુમતી માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ ખરેખર ભગવાન કહેવાય છે. અને જો આવી ટિપ્પણી amit shah જે ગૃહમંત્રી હોય અને એ કદાચ આવી ટિપ્પણી કરતો હોય તો એની અંદર ખરેખર કેટલો મનુવાદ ભરેલો હોય છે. તો એસએસડીના માધ્યમથી આજે પ્રાંત કચેરીએ આ આવેદન આપવામાં આવ્યું છે. જય ભીમ.